ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૧ adhyay ૭. અવધૂત ઉપાખ્યાન પૃથ્વીથી માંડીને કબૂતર સુધીના 8 ગુરુઓની કથા. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મહાભાગ્યશાળી ઉદ્ધવ, તમે મને જે કહ્યું હું પણ એ જ કરવા ઈચ્છું છું. બ્રહ્મા, શંકર અને ઇન્દ્રાદિ લોકપાલો પણ એ જ ઈચ્છે છે કે હવે હું તેમના લોકમાં થઈને પોતાના ધામમાં જાઉં. બ્રહ્માની પ્રાર્થનાથી મેં મારા અંશથી બલરામજીની સાથે આ ભૂતળ પર અવતાર લીધો અને દેવતાઓનું જે જે કાર્ય હતું તે પૂરેપૂરું સંપન્ન કર્યું. હવે આ યાદવો જે બ્રાહ્મણોના શાપથી ભસ્મ થઈ ચૂક્યા છે તે પરસ્પરના વિખવાદ અને યુદ્ધથી નષ્ટ થઈ જશે. આજથી સાતમા દિવસે સમુદ્ર આ દ્વારકા નગરીને ડૂબાડી દેશે. પ્રિય ઉદ્ધવ, જે ક્ષણે હું આ મૃત્યુલોકનો પરિત્યાગ કરી દઈશ તે જ ક્ષણે તેના તમામ મંગળો નષ્ટ થઈ જશે અને થોડા જ દિવસોમાં કલિયુગ સંપૂર્ણ રીતે બધાને તેના પ્રભાવથી દબાવી દેશે. મારા પ્રસ્થાન પછી આ પૃથ્વી પર રહેવું નહીં, કારણ કે મહાત્મા ઉદ્ધવ, કળિયુગમાં અધિકાંશ લોકોની રુચિ અધર્મમાં જ રહેશે. હવે તમે આપણા આત્મીય સ્વજન અને ભાઈ બાંધવોનો સ્નેહ સંબંધ છોડી દો અને અનન્ય પ્રેમથી મારામાં પોતાનું મન પરોવીને સમદ્રષ્ટિથી પૃથ્વી પર વિચરણ કરજો. આ જગતમાં જે કંઈ મનથી વિચારવામાં આવે છે, વાણીથી કહેવામાં આવે છે, નેત્રોથી જોવામાં આવે છે અને ઇન્દ્રિયોથી શ્રવણ વગેરે કરવામાં આવે છે તે બધું નાશવાન છે. સ્વપ્ન જેવો મનનો વિલાસ છે, મિથ્યા છે એવું સમજી લો. જેનું ચિત્ત ચંચળ છે એવા અસંયમી પુરુષમાં અજ્ઞાનના કારણે નાનાત્વની ભાવના હોય છે. તેનું મન ભ્રમણાવાળું અને તત્વમાં જોડાયેલું ન હોવાથી તેનામાં આ ગુણ છે, આ દોષ છે, આ પ્રકારની ભેદબુદ્ધિ હોય છે. આવા લોકો માટે કર્મ, શાસ્ત્ર વિહિત કર્મ, અકર્મ, નિષિદ્ધ કર્મ, વિકર્મ, વિહિત કર્મનો ત્યાગ એવું પ્રતિપાદન કરવામાં આવે છે. તેથી હે ઉદ્ધવ, તમે તમારી ઇન્દ્રિયો અને ચિત્તને વશમાં કરીને આ સંપૂર્ણ સંસારને આત્મરૂપ જુઓ અને આત્માને મુજ અધીશ્વરમાં જુઓ. સર્વનો આત્મા હું છું એવું માનીને બધા જ દેહધારીઓ સાથે આત્મભાવ રાખો. પોતાના આત્માના અનુભવમાં આનંદમગ્ન થઈને જ્ઞાન વિજ્ઞાનથી સંપન્ન થઈ જાઓ. પછી કોઈ પણ પ્રકારનું વિઘ્ન તમને દુઃખી નહીં કરી શકે. ગુણ અને દોષ આ બંનેથી બિલકુલ અતીત થઈ જાઓ. જેમ બાળક ગુણ બુદ્ધિ રાખીને વિહિત કર્મ કરતું નથી અને દોષ બુદ્ધિ રાખીને નિષિદ્ધ કર્મથી નિવૃત્ત પણ થતું નથી, અર્થાત જેમ બાળકમાં ગુણ બુદ્ધિ કે દોષ બુદ્ધિ હોતી નથી તે તો પરમહંસ જેવું હોય છે. એ જ પ્રમાણે તમે ગુણ અને દોષ બંનેથી પર થઈ જાઓ. યોગીએ સમગ્ર પ્રાણીઓમાં સુલેહ ભાવ રાખવો જોઈએ. ચિત્તમાં સદા શાંતિ રાખવી, એકમાત્ર પરમાત્માનું જ અનુસંધાન.
દ્રઢતાપૂર્વક રાખવું અને પૂરા સંસારને મારું જ સ્વરૂપ સમજવું. આમ કરવાથી તે જન્મ મૃત્યુના ચક્કરમાં પડતો નથી. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે ભગવાને આ પ્રમાણે આદેશ આપ્યો ત્યારે ભગવાનના પરમપ્રિય ઉદ્ધવજીએ તેમને પ્રણામ કરીને તત્વજ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છાથી આ પ્રશ્ન કર્યો. ઉદ્ધવજીએ કહ્યું, હે ભગવાન, આપ જ યોગેશ્વર છો. યોગ આપમાં જ પ્રતિષ્ઠિત છે. આપ સાક્ષાત યોગમૂર્તિ છો અને યોગને ઉત્પન્ન કરનાર પણ આપ જ છો. આપે મારા પરમ કલ્યાણ માટે જ સંન્યાસરૂપી ત્યાગનો ઉપદેશ મને કર્યો છે. હે અનંત, વિષયી જીવો જે અનેક કામનાઓમાં ફસાયેલા છે તેમના માટે આ ત્યાગનું તત્વ સમજવું અત્યંત મુશ્કેલ છે. ખાસ કરીને જે આપની ભક્તિથી વિમુખ છે તેમને માટે તો વિશેષ કઠિન છે એવો મારો અભિપ્રાય છે. હે પ્રભુ, હું પણ હું અને મારાના ચક્કરમાં ફસાયેલો છું. મારી બુદ્ધિ પણ આપની જ માયાને લીધે પોતાના પરિવાર અને પોતાના સ્વજનોમાં એટલી ગંભીર અહંતા મમતામાં ફસાયેલી છે કે હું એને મૂઢતાવશ છોડી શકતો નથી. આપે જે હમણાં સંન્યાસ ધર્મનું પ્રતિપાદન કર્યું તેને હું પણ કઈ રીતે સહજ ભાવે અપનાવી શકું એ વિચારીને આપના સેવક એવા મને આપ સરળ રીતે ઉપદેશ આપો. હે ઈશ્વર, આપ જ સત્ય સ્વરૂપ છો અને સર્વના નેત્ર સ્વરૂપ પ્રકાશક પણ આપ જ છો. સર્વના આત્મા પણ આપ જ છો. આથી આપના સિવાય આ આત્મતત્વના સંબંધમાં પ્રતિપાદન કરનાર હું કોઈને જોતો નથી, કારણ કે બ્રહ્માથી લઈને જેટલા પણ છે બધા જ બાહ્ય દ્રષ્ટિ ધરાવનારા અને આપની માયાથી મોહિત થઈ રહ્યા છે. તેથી હે પ્રભુ, હું નરના સખા એવા આપ નારાયણના શરણમાં છું. આપ નિરંજન છો, આપ અનંત છો, અપાર છો. આપ સર્વજ્ઞ, સર્વના નિયંતા અને અવિનાશી છો. વૈકુંઠધામના માલિક છો. હું સંસારના તાપોથી સંતપ્ત થઈ રહ્યો છું. આપ મને કલ્યાણ માર્ગનો ઉપદેશ આપીને મારો ઉદ્ધાર કરો. શ્રી ભગવાને કહ્યું, પ્રિય ઉદ્ધવ, ઘણું કરીને આ સંસારમાં જે લોકો લોકવ્યવહાર અને તત્વજ્ઞાનમાં બુદ્ધિમાન હોય છે તેઓ સ્વયં પોતાનો અશુભ વાસનાઓથી ઉદ્ધાર કરી લે છે. વિશેષ રૂપે મનુષ્ય સ્વયં જ પોતાનો ગુરુ છે. તે પ્રત્યક્ષ અને અનુમાન પ્રમાણ દ્વારા પોતે જ પોતાનો ઉદ્ધાર કરવામાં સમર્થ છે. સાંખ્યશાસ્ત્ર અને યોગશાસ્ત્ર આ બેમાં જે પ્રવીણ છે એવા જ્ઞાની લોકો મનુષ્ય યોનિમાં સર્વશક્તિ સંપન્ન મુજ પરમાત્માનો પ્રત્યક્ષ રૂપે તથા સર્વવ્યાપક વિરાટ સગુણ નિરાકાર રૂપે સાક્ષાત્કાર કરી લે છે. મેં એક પગવાળા, બે પગવાળા, ત્રણ પગવાળા અને ચાર પગવાળા તથા ઘણા પગવાળા અને પગ વિનાના આ પ્રમાણે અનેક યોનિઓનું નિર્માણ કર્યું, પરંતુ તે બધામાં મને મનુષ્ય શરીર જ સૌથી વધારે પ્રિય છે. હું તો અગ્રાહ્ય છું, પરંતુ આ મનુષ્ય શરીર દ્વારા જ જે કારણોથી હું જાણી શકાઉં છું તે કારણોથી, ચિહ્નોથી અને અનુમાનથી તેઓ મને શોધી લે છે. આ વિષયમાં મહાત્માઓ એક પ્રાચીન ઇતિહાસ કહેતા આવ્યા છે. તે ઇતિહાસ પરમ તેજસ્વી અવધૂત દત્તાત્રેય અને યદુરાજાના સંવાદ રૂપે છે.
એકવાર ધર્મના મર્મજ્ઞ યદુરાજાએ જોયું કે એક ત્રિકાલદર્શી તરુણ અવધૂત બ્રાહ્મણ નિર્ભયતાથી વિચરી રહ્યા છે, ત્યારે તેમણે તેમને આ પ્રશ્ન કર્યો. યદુરાજાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, આપ કર્મ તો કરતા નથી, તો પછી આપને આ અત્યંત નિપુણ બુદ્ધિ ક્યાંથી પ્રાપ્ત થઈ? જે બુદ્ધિનો આશ્રય લઈને આપ પરમ વિદ્વાન હોવા છતાં પણ બાળકની જેમ સંસારમાં વિચરો છો. પ્રાયઃ જોવામાં આવે છે કે મનુષ્યો કોઈને કોઈ કામના માટે જ ધર્મ, અર્થ, કામમાં અને તત્વજ્ઞાનથી ઈચ્છામાં પ્રવૃત્ત થાય છે, જેથી તેમને તેના બદલામાં આયુષ્ય, યશ, કીર્તિ અથવા ધન સંપત્તિ મળે. પરંતુ આપને જોઉં છું કે આપ સમર્થ છો, સાથે સાથે જ્ઞાની અને દક્ષ છો, સુંદર શરીર પણ છે, અમૃત જેવી વાણી છે, તો પછી આપ ન તો કાંઈ કરો છો અને ન તમને કોઈ કામના છે. તદ્દન જડ ઉન્મત્ત અવધૂતની જેમ પોતાની જ મસ્તીમાં રહો છો. અન્ય લોકો તો કામ, ક્રોધ અને લોભરૂપી દાવાનળમાં બળી રહ્યા છે અને આ કામ, ક્રોધ, લોભરૂપ અગ્નિથી બચવાનો કોઈ રસ્તો પણ નથી, પરંતુ આપ તો તેમાંથી બિલકુલ મુક્ત છો. જે રીતે ગંગાના જળમાં ઊભેલા હાથીને દાવાનળ તાપ આપી શકતો નથી, બલકે તે તો શીતળતાનો જ અનુભવ કરે છે, તે જ પ્રમાણે આપના ઉપર આ સંસારના તાપની કોઈ અસર દેખાતી નથી. હે બ્રહ્મન, આપની સંસારમાં કોઈના પણ પ્રતિ બિલકુલ આસક્તિ નથી. આપ આપના જ શુદ્ધ સ્વરૂપમાં હંમેશા સ્થિત રહો છો. આપના આ અનિર્વચનીય આનંદનું રહસ્ય શું છે તે આપ અમને કૃપા કરી જણાવો. શ્રી ભગવાને કહ્યું, બ્રાહ્મણોનો આદર કરવાવાળા પરમ બુદ્ધિમાન મહારાજ યદુએ ઘણા જ વિનમ્ર ભાવે મસ્તક ઝુકાવી મહાભાગ્યશાળી બ્રાહ્મણ શ્રેષ્ઠ અવધૂત દત્તાત્રેયજીનું આ પ્રમાણે સન્માન કર્યું. ત્યારે તેમના પ્રશ્નનો તેઓ આ પ્રમાણે ઉત્તર આપવા લાગ્યા. બ્રહ્મવેત્તા શ્રી દત્તાત્રેયજીએ કહ્યું, રાજન, મેં મારી બુદ્ધિથી ઘણા ગુરુઓનો આશ્રય લીધો છે. તેમની પાસેથી બોધ ગ્રહણ કરીને હું આ જગતમાં મુક્ત ભાવે ઈચ્છા પ્રમાણે ફરું છું. તમે તે ગુરુઓના નામ અને તેમની પાસેથી ગ્રહણ કરેલો બોધ સાંભળો. મારા ગુરુઓના નામ છે પૃથ્વી, વાયુ, આકાશ, જળ, અગ્નિ, ચંદ્રમા, સૂર્ય, કબૂતર, અજગર, સમુદ્ર, પતંગિયું, મધુમક્ષિકા, હાથી, મધપૂડા લૂંટનાર પારઘી, હરણ, માછલી, પિંગલા, ટીટોડી, બાળક, કુંવારી કન્યા, બાણ બનાવનારું, સર્પ, કરોળિયો અને ભમરી. હે રાજન, મેં આ 24 ગુરુઓ પાસેથી જે આચરણ શીખ્યું છે તે સંબંધમાં કહું છું. હે યયાતિનંદન પુરુષશ્રેષ્ઠ યદુ, તમે તેને યથાવત સાંભળો. પૃથ્વીનું દ્રષ્ટાંત આપતા ભગવાન દત્તાત્રેયજી કહે છે, અન્ય લોકો તેને ચાહે એટલું દુઃખ કેમ ન આપે, તે બધા દુઃખોને જ્ઞાનીએ પ્રારબ્ધ અનુસાર માનીને પોતાની સ્વરૂપ સ્થિતિથી લેશ માત્ર પણ વિચલિત ન થવું. આ મેં પૃથ્વીના ક્ષમા ગુણથી બોધ લીધો છે. પૃથ્વીની સમગ્ર ક્રિયા પરોપકાર માટે જ છે. પૃથ્વીને ધારણ કરનારા પર્વતો અને વૃક્ષોથી પણ મેં પરોપકારની જ ભાવના શીખી છે. વાયુના સંબંધમાં કહે છે, મુનિએ પ્રાણવૃત્તિમાં જ આહાર સંતુષ્ટ રહેવું જોઈએ, અર્થાત પ્રાણ ધારણ થઈ શકે એટલો જ આહાર લેવો જોઈએ, ઇન્દ્રિયોની તૃપ્તિ માટે નહીં.
જેથી વાણી અને મન આમ તેમ ભટકે નહીં અને પોતાનું જ્ઞાન પણ નષ્ટ ન થાય. વાયુ જે રીતે સર્વત્ર જાય છે, પરંતુ તે ક્યાંય આસક્ત થતો નથી, ગંધ લે છે અને છોડી દે છે. તે જ પ્રમાણે યોગીએ સર્વત્ર વિચરણ કરતા રહીને પણ અનેક ધર્મોના વિષયોમાં તેમના ગુણદોષથી પોતાને સર્વથા દૂર રાખવો જોઈએ, અર્થાત તેમનામાં આસક્ત ન થવું. જે પ્રમાણે વાયુ ગંધને ગ્રહણ કરે છે, પરંતુ તેના ગુણદોષથી તે અસંગ જ રહે છે, તે જ પ્રમાણે જ્ઞાનીએ પણ સર્વત્ર વિચરતા રહીને ક્યાંય પણ ગુણદોષમાં લપેટાવવું જોઈએ નહીં. એક જ આત્મા સર્વમાં પરિપૂર્ણ છે, તે જ આત્મા પાર્થિવ શરીરમાં પણ છે. પરંતુ જે પ્રમાણે આત્મા શરીરમાં હોવા છતાં પણ નિર્લિપ્ત છે, તે જ પ્રમાણે જ્ઞાની પણ શરીરમાં રહેતો હોવા છતાં પણ તેના ગુણદોષો સાથે પોતાને ન જોડે. હવે આકાશનું ઉદાહરણ બે શ્લોકમાં કહે છે. જે પ્રમાણે આકાશ બધી જગ્યાએ ફેલાયેલું છે, સર્વવ્યાપક છે, તે જ પ્રમાણે તે બ્રહ્મ સ્થાવર જંગમ બધા પ્રાણીઓમાં સમાન રૂપે અને અન્વય રૂપે સર્વવ્યાપક છે, અર્થાત અંદર બહાર સર્વત્ર પરિપૂર્ણ છે. તે બ્રહ્મ અખંડ રૂપે છે અને અસંગ છે. એવો જે આત્મા છે તેની સર્વવ્યાપકતાનો અનુભવ મુનિ આકાશના દ્રષ્ટાંતથી શીખે. વાયુ દ્વારા પ્રેરિત વાદળોનો સમૂહ આકાશમાં જ રહે છે, પરંતુ આકાશ તેમનાથી નિર્લિપ્ત છે. એવી રીતે કાળની પ્રેરણાથી સત્વાદિ ત્રણેય ગુણોના કાર્યરૂપ આ અગ્નિ, જળ અને અન્ન પૃથ્વીના રૂપમાં સ્થૂળ રૂપે દેખાતા શરીર, ઇન્દ્રિયો વગેરે સાથે પુરુષનો પણ કોઈ સંબંધ નથી. હવે જળનું દ્રષ્ટાંત આપતા કહે છે, જળ સ્વભાવથી સ્વચ્છ છે, પ્રિય છે અને તીર્થરૂપ હોવાથી મનુષ્યોને પવિત્ર કરવાવાળું છે. આ પ્રમાણે મુનિનો સ્વભાવ પણ સ્વચ્છ હોય છે, તે સર્વને પ્રિય હોય છે અને પોતાની દ્રષ્ટિથી અને મધુર વાણી દ્વારા લોકોને પવિત્ર કરી દે છે. તેથી મુનિને અપામિત્ર, જળનો મિત્ર કહેવામાં આવ્યો છે. હવે અગ્નિનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે. મુનિએ પોતાના તપના તેજથી જ તેજસ્વી બનવું જોઈએ. તે પોતાના તપ દ્વારા પ્રકાશિત થાય છે તથા તેના પર કોઈ વિજય પ્રાપ્ત કરી શકતો નથી. ભોજન માટે તેણે પોતાના ઉદરને જ પાત્ર બનાવ્યું છે. અગ્નિમાં જે રીતે શુદ્ધ અશુદ્ધ જે પણ નાખવામાં આવે બધું જ ભસ્મ થઈ જાય છે. તે જ પ્રમાણે તે જીતેન્દ્રિય મુનિ જે કાંઈ પણ ખાઈ લે તે ભસ્મ થઈ જાય છે, તેને કોઈ દોષ લાગતો નથી. અગ્નિ ક્યાંક પ્રગટ થાય છે, ક્યાંક અપ્રગટ હોય છે તથા તેની ઉપાસના પણ કરવામાં આવે છે. તેવી જ રીતે સાધુ ક્યાંક તો પોતાને ગુપ્ત રાખે છે અને ક્યાંક પ્રગટ કરે છે. કલ્યાણ ઈચ્છનારા લોકો માટે તેઓ ઉપાસ્ય પણ હોય છે. અગ્નિની જેમ તેઓ સર્વભક્ષી છે. આવા મહાપુરુષ સાધુ ભોજન વગેરે આપનારના ભૂતકાળના અને ભવિષ્યના અમંગળોને નષ્ટ કરી દે છે. આવા પવિત્ર આત્મા સાધુ મહાત્મા તો અન્ય લોકોને પવિત્ર કરવા માટે જ ભિક્ષા એટલે કે ભોજન સ્વીકાર કરે છે. અગ્નિ બધા જ લાકડામાં વ્યાપ્ત છે. જે આકારનું લાકડું હોય છે તે જ આકારમાં અગ્નિ દેખાય છે. તે જ પ્રમાણે પોતાની માયાથી બનેલા સત અસત બધા ચરાચર પ્રાણીઓમાં પ્રવિષ્ટ થઈને એક જ આત્મા તે તે રૂપમાં દેખાય છે.
હવે ચંદ્રમાનું દ્રષ્ટાંત બે શ્લોકમાં કહે છે. કાળના વેગના પ્રભાવથી ચંદ્રમાની કળા ઘટે વધે છે. તે જ પ્રમાણે શરીરની ઉત્પત્તિથી લઈને મૃત્યુ સુધી અવસ્થાઓ અવ્યક્ત કાળગતિના પ્રભાવથી બદલાતી રહે છે, જેનો આત્મા સાથે કોઈ સંબંધ હોતો નથી. જે રીતે અગ્નિની જ્વાળાઓ અગ્નિમાંથી નીકળીને નષ્ટ થતી રહે છે, પરંતુ દેખાતી નથી, તે જ પ્રમાણે કાળના પ્રચંડ વેગથી તમામ પ્રાણીઓના ઉત્પત્તિ મૃત્યુ સદા થતા જ રહે છે, પરંતુ તે દેખાતા નથી. સૂર્યના દ્રષ્ટાંત દ્વારા બે શ્લોકમાં કહે છે. જે રીતે સૂર્ય પોતાના કિરણોથી યથા સમયે જળ ખેંચે છે અને તેને વરસાવી દે છે, પરંતુ તેમાં ક્યાંય સૂર્ય આસક્ત થતો નથી. તે જ પ્રમાણે યોગીએ ગ્રહણ કરવામાં અને આપવામાં ક્યાંય પણ આસક્ત થવું જોઈએ નહીં. સૂર્ય તો એક જ છે, પરંતુ ચલ અચલ ઉપાધિઓના ભેદથી અલગ અલગ દેખાય છે. તે જ પ્રમાણે આત્મા એક છે, પરંતુ સ્થૂળ બુદ્ધિવાળા લોકોમાં પરિચ્છિન્નતાની ભાવનાને કારણે એક જ આત્માની સત્તાનો બોધ થતો નથી. તેથી સૂર્યના દ્રષ્ટાંત દ્વારા કૂટસ્થ આત્માને અખંડ સમજવું જોઈએ. હવે કબૂતરનું ઉદાહરણ આપે છે. રાજન, ક્યાંય કોઈની પણ સાથે વિશેષ સ્નેહ અથવા આસક્તિ કરવી જોઈએ નહીં, અન્યથા તેને કબૂતરની જેમ રાખ બનીને અત્યંત દુઃખી થવું પડે છે. રાજન, કોઈ જંગલમાં એક કબૂતર રહેતું હતું. તેણે એક વૃક્ષ ઉપર પોતાનો માળો બનાવ્યો હતો. પોતાની માદા કબૂતરી સાથે તે ઘણા વર્ષો સુધી તે જ માળામાં રહ્યો. તે યુગલ કબૂતરોના હૃદયમાં અવિરત એકબીજા માટેના સ્નેહમાં વૃદ્ધિ થતી રહેતી હતી. તે ગૃહસ્થ ધર્મમાં એટલા આસક્ત થઈ ગયા હતા કે તેમણે એકબીજાની દ્રષ્ટિથી દ્રષ્ટિ, અંગથી અંગ અને બુદ્ધિથી બુદ્ધિને બાંધી રાખ્યા હતા. તેમને એકબીજા પર એટલો વિશ્વાસ બેસી ગયો હતો કે તેઓ નિઃશંક થઈને ત્યાંની વૃક્ષલતામાં એકસાથે સૂઈ જતા, બેસતા, હરતા ફરતા, વાતચીત કરતા, રમતા અને ખાતા પીતા હતા. રાજન, કબૂતરી ઉપર કબૂતરનો એટલો પ્રેમ હતો કે તે જે કાંઈ ઈચ્છતી કબૂતર ભારે કષ્ટ ઉઠાવીને તેની કામના પૂરી કરતો હતો. તે કબૂતરી પણ કબૂતરને પોતાના સુંદર ભાવોથી ખુશ રાખતી હતી. સમય આવ્યે કબૂતરીને પ્રથમ ગર્ભ રહ્યો. તેણે તેના પતિની સમક્ષ જ રહીને માળામાં ઈંડા મૂક્યા. ભગવાનની અચિંત્ય શક્તિથી યથાસમય તે ઈંડા ફૂટી ગયા અને ઈંડામાંથી અવયવોવાળા અત્યંત કોમળ બચ્ચા નીકળ્યા. હવે તે કબૂતર કબૂતરીની આંખો પોતાના બચ્ચા ઉપર મંડાઈ રહી. તેઓ ખૂબ જ પ્રેમથી તેમના બચ્ચાનું લાલન પાલન, લાડ પ્રેમ કરતા અને તેમની અસ્પષ્ટ મધુર બોલી અને કાલા કાલા ભાષણોથી આનંદમગ્ન થઈ જતા. આ પ્રમાણે આનંદમાં ડૂબીને તેમના સુકોમળ પીછાઓને સ્પર્શ કરતા, તેમનો કલરવ અને મુગ્ધ ચેષ્ટાઓને જોઈ જોઈને તેમને અત્યંત આનંદ આવતો હતો. જ્યારે તેઓ ઉછળી ઉછળીને પોતાના મા બાપની પાસે દોડી આવતા ત્યારે આ બંને ખૂબ આનંદિત થઈ જતા. રાજન, આ પ્રમાણે તે કબૂતર અને કબૂતરી ભગવાનની માયાથી મોહિત થઈ રહ્યા હતા. તેમનું હૈયું એકબીજાના સ્નેહ પાસથી બંધાયેલું હતું. તે રાખ બુદ્ધિવાળું કબૂતર દંપતી પોતાના નાના નાના બચ્ચાના પાલન પોષણમાં એટલું વ્યગ્ર થઈ ગયું કે તેમને દિવસ કે દુનિયા, લોક પરલોકનું પણ સ્મરણ રહ્યું નહીં.
એક દિવસ બંને નર માદા પોતાના બચ્ચા માટે દાણા લાવવા જંગલમાં ગયેલા હતા, કેમ કે હવે તેમનો પરિવાર મોટો થઈ ગયો હતો. તેઓ દાણા માટે લાંબો સમય જંગલમાં ફરતા રહ્યા. આ બાજુ એક શિકારી ફરતો ફરતો સંયોગવશ તેમના માળા તરફ આવી ચડ્યો. તેણે જોયું કે માળાની આજુબાજુ કબૂતરના બચ્ચા ઉછરી રહ્યા છે. તેને ઝાડ નાખીને બચ્ચાને પકડી લીધા. કબૂતર કબૂતરી બચ્ચાને ખવડાવવા પીવડાવવા માટે હંમેશા ઉત્સુક રહેતા હતા. હવે તેઓ દાણા લઈને પોતાના માળા પાસે આવ્યા. કબૂતરીએ જોયું કે તેના નાના નાના બચ્ચા, તેના હૃદયના ટુકડા તો શિકારીની જાળમાં ફસાયેલા છે અને દુઃખથી ચીસો પાડી રહ્યા છે. તેમને આવી સ્થિતિમાં જોઈને કબૂતરીના દુઃખનો પાર ન રહ્યો. તે રડતી ચીસો પાડતી તેમની પાસે દોડી ગઈ. ભગવાનની માયાથી તેનું ચિત્ત અત્યંત દીન દુઃખી થઈ રહ્યું હતું. તેની સ્મૃતિ ચાલી ગઈ અને સ્નેહપાસમાં જકડાયેલી હોવાથી અને પોતાના બચ્ચા ઝાડમાં ફસાયેલા જોઈને તે પોતે પણ જઈને ઝાડમાં ફસાઈ ગઈ. હવે કબૂતરે જોયું કે મારા પ્રાણથી પણ પ્રિય બચ્ચા ઝાડમાં ફસાઈ ગયા અને મારી પ્રાણપ્રિય પત્ની પણ તે જ દશાને પ્રાપ્ત થઈ, ત્યારે તે અત્યંત દુઃખી થઈને વિલાપ કરવા લાગ્યો. ખરેખર તે સમયે એની દશા અત્યંત દયાજનક હતી. તે વિચાર કરવા લાગ્યો, હું અભાગ્યો છું, મંદબુદ્ધિ છું. અરે રે, મારું તો સત્યાનાશ થઈ ગયું. જુઓ તો ખરા, ન મને હજી તૃપ્તિ થઈ અને ન મારી તૃષ્ણાઓ પૂરી થઈ. ત્યાં સુધીમાં તો મારા ધર્મ, અર્થ અને કામનું મૂળ એવો મારો ગૃહસ્થાશ્રમ જ નષ્ટ થઈ ગયો. અરે, મારી પ્રાણપ્રિય પત્ની મને જ પોતાનો ઈષ્ટદેવ સમજતી હતી, મારી દરેક વાત માનતી હતી, મારા ઈશારે નાચતી હતી, તે બધી રીતે મારે યોગ્ય હતી. આજે તે મને સૂના ઘરમાં છોડીને અમારા સીધા સાદા નિષ્કપટ બચ્ચાની સાથે સ્વર્ગે સીધાવી રહી છે. મારા બચ્ચા મરી ગયા, મારી પત્ની જઈ રહી છે. મારું હવે સંસારમાં શું કામ છે? મુજ ગરીબનું આ વિધુર જીવન દુઃખમય જ છે. હવે હું આ સૂના ઘરમાં કોના માટે જીવું? રાજન, કબૂતરના બચ્ચા ઝાડમાં ફસાઈને તરફડી રહ્યા હતા અને સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે તેઓ મોતના મુખમાં છે. પરંતુ તે મૂર્ખ કબૂતર આ બધું જોવા છતાં પણ વિવેક ભૂલીને તે સ્વયં પણ જાણી જોઈને ઝાડમાં કૂદી પડ્યો. રાજન, તે પારઘી ઘણો જ ક્રૂર હતો. સંસારમાં આસક્ત કબૂતર, કબૂતરી અને તેમના બચ્ચા મળી જવાથી તે ઘણો રાજી થયો. તેણે જાણ્યું કે મારું કામ થઈ ગયું અને તે તેમને લઈને ચાલવા માંડ્યો. આનો સારાંશ એ છે કે આ પ્રકારે જે ગૃહસ્થ વિષયોમાં જ સુખ શોધતો રહે છે અને જેનું ચિત્ત ચંચળ બનેલું છે તે પોતાના પરિવારના ભરણ પોષણમાં વ્યસ્ત રહીને કબૂતર દંપતીની જેમ પરિવાર સહિત દુઃખી થાય છે. તે માટે જે આ મનુષ્ય શરીર મળ્યું છે તે મુક્તિનું ખુલ્લું દ્વાર જ છે. તેને પ્રાપ્ત કરીને પણ જે મનુષ્ય આત્મકલ્યાણ માટે પ્રયત્ન કરતો નથી અને ઘર પરિવારમાં કબૂતર દંપતીની જેમ આસક્ત રહે છે તે મનુષ્ય ઉન્નત પદને પ્રાપ્ત કરીને પણ પુનઃ નીચે પડેલો જ માનવો. શાસ્ત્રની ભાષામાં તે આરૂઢ ચ્યુત છે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા એકાદશ સ્કંધે સપ્તમોધ્યાય 11મા સ્કંધ અંતર્ગત 7મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.